તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને અમે પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો મસ્ત મજાની ચૈત્રની નવરાત્રી ચાલે છે, તો આશા કરું છું કે તમે બધા ખુશ ખુશાલ જ હશો. તો મિત્રો, બ્લોગની શરૂઆત કરીએ તે પહેલા આપણે ગુડ મોર્નિંગથી શરૂઆત કરી લઈએ. આજે ફર્સ્ટ ઓફ ઓલ પીહુથી. તો ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
આ વાર આજે ઓરવે નથી શું?
આજે માથું ધોયેલું એટલે.
ઓહો, માથું જોયું તો વાર ભરાવાના નહીં બેટા.
મને લીલા થયેલા તો કેમ હું ગઈ ગઈ એકદમ.
તો આ ક્યાં લીલા છે? જો દાદો હુકા છે ગાંડુ.
મારી દાદી છે ને કામ કરે છે એટલે.
ઓકે, તો એક્ઝામ ક્યારે છે તારી?
સોમવારે.
સોમવારે છે એમ ને? આવતીકાલે. આજે રવિવાર થયો, મંડે થી એક્ઝામ. તો ફર્સ્ટ ઓફ ઓલ પેલું પેપર કયું છે?
English, math,
English. Second, third
EVS.
EVS. Okay, તો પ્રિપેરેશન તે કમ્પ્લીટ કરી દીધી છે? ઓકે, કેમ કે પીહુને એટલી બધી એક્ઝામની બીક લાગે છે. બીક લાગે છે કે શું કરે લાગે છે? ડર લાગે છે?
ના, મને તો મસ્ત લાગે.
મસ્ત લાગે છે એમ ને? ડર નહીં લાગતો ને?
ના.
આ તો તૈયારી કેવી ચાલે છે તારી?
તૈયારી મેં બધું કરી દીધું છે.
એવું એમ ને? ઓકે, તો પેલા એનું ત્રણ પેપર તો એના ઓરલમાં જ ગયા છે અને આ બીજા ત્રણ પેપર છે મેન એક્ઝામ છે. તો આજે છે 14મી તારીખ. જો આજે 14મી તારીખ છે, 14, અને આવતીકાલે 15.
14.
આવતીકાલથી સોમવારથી પરીક્ષા હે ને?
હા, પછી 16, 17.
ઓકે, એમ નહીં, પરીક્ષા પછી તારે વેકેશન છે કે પછી ચાલુ છે?
વેકેશન છે.
વેકેશન. મમ્માને ઘરે રહેવા જવાનું છે કે પછી અહીંયા જ રહેવાનું?
મમ્માને ઘરે લેવા નહીં જવાનું?
નહીં જવું?
જવાનું છે.
ના, અહીંયા રહેજે ને.
આટલું આ હું અહીંયા ભણું છું તો આ ભણું છું.
અહીંયા ભણું છું તો અહીંયા તો રહેવાનું નહીં? સંજુડી, તમને ખબર નથી પડતી? તો ચાલો મિત્રો, ગઈકાલે તો અમે કપડવંજ ગયા હતા દવાખાને વીરને લઈને. તો વીરને 10 કે 15 જેટલી પડીકી આપી છે દવાની ગોળીઓની જ. તો એને કફની પણ દવા આપી છે અને ઉધરસની પણ દવા આપી છે. તો ગઈકાલે સાંજે મેં એને પીવડાવી હતી, તો 25 યા 40% ફેર પડી ગયો છે. અત્યારે તો મમ્મી એને નવડાવે છે. તો નહીં જોઈને ફ્રેશ થઈ જાય પછી તમને વીર જોડે બ્લોગની શરૂઆત આપણે એની પણ ગુડ મોર્નિંગથી પણ કરી લઈએ. જો કે બ્લોગની શરૂઆત પહેલેથી થઈ જ ગઈ. Good morning Ritika, જય માતાજી.
Good morning. જય માતાજી.
ગુડ મોર્નિંગ વીર, જય માતાજી.
મોર્નિંગ.
જો કેવો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો અમારો વીર.
જય માતાજી.
બહુ ચારા ના પાડી છે અન્નાભાઈ પાછી. નહીં વીર, વીરની મેસ કમ્પ્લીટ ગાલ. જો અહીંયા પણ બ્લેક થયું, જો આ બાજુ.
Good morning.
હા, વીર તો આજે મસ્ત મજાની ટી શર્ટ પહેરી, બોલો, એકદમ ક્યુટ ક્યુટ. એ રડ્યો, એ રડ્યો વીર. આ શું રીતિકા?
એ દિવેલ.
દિવેલ માથામાં નાખવાનું?
માથામાં જ નાખવાનું.
ઓ ભાઈ, દિવેલ જો વાર ઘટાવે નહીં ને?
હમ.
પણ બહુ વધારે પડતું લગાવ્યું એવું લાગતું.
એ તો એને વાર નહીં એટલે વધારે
એને તો હજુ જન્મની ચોલી તો કરાવી જ નહીં આપણે.
કરાવવાની છે.
ક્યારે કરાવીશું? આ ચૈત્ર નવરાત્રિ પછી એના જન્મના વાર બધા કાઢી નાખશું આપણે, કેમ કે કાઢવા પડે. જો હવે કેમ કે અમુક બાજુ આવ્યા છે ને અમુક બાજુ નહીં આવ્યા, તો કમ્પ્લીટ રીતે આપણે ક્લીન કરાવી દઈશું ને તો કમ્પ્લીટ વાર ઊંઘશે એના. નહીં વીર, નહીં વીર મારું, ઓ વીર, હસો તો હસો, હસ ના વીર. એ હસ્યો, એ હસ્યો, એ હસ્યો, એ હસ્યો, હસ એક વખત હસ. ચલો લાસ્ટ વખત, લાસ્ટ વખત હસ, હસ.
વીર
મમ્માએ કીધું ચલો. એ હસ્યો, ગલી બચી, ગલી બચી, ગલી બચી.
એ વિડીયો ના ઉતારે ને ત્યારે જાઓ.
હા, વિડીયો ના આવે તો પછી જ હસે છે. જો સ્ટોપ કરું પછી હસે. જો કેટલો એ છે, જો વિડીયો સ્ટોપ કરી તો હસ્યો, હવે ચાલુ કર્યું હસતો નહીં. જો એક બાજુ રીતિકા પૂરા ખાય છે અને એક બાજુ લસણ ફોલે છે. શું છે જમવાનું આજે ખાવામાં રીતિકા?
તું બજારથી લઈને આવ ભાઈ,
પપ્પા શાકભાજી લેવા આવવા પછી ખબર પડે નહીં? ઓકે, અહીંયા તો નાસ્તો ચાલુ જ છે, તો આજે ખાવાનું મોડું બનશે, કંઈ ચિંતા નહીં. નહીં પણ અમને ભૂખ લાગે એનું શું?
તમે ખાઓ ને તમને કઈ ના પાડે,
પણ આજુ કહું છું કે છેલ્લો જ છે થેપલો.
તમે ખાઈ જાઓ.
હાય હાય, છેલ્લો જ છે નહીં? ઓકે, ગઈકાલે તો મહાકાળી માતાજીની બાધા માટે અમે થેપલા બનાવ્યા હતા. તો કેટલા બન્યા હતા આશરે રીતિકા? 20 જેવા બન્યા હતા?
બન્યા હતા 20.
20માંથી આ છેલ્લો જ બચ્યો નહીં? બધા ત્યાં જ પૂરા કરે લાગે મને.
હા, હું મેચ પૂરા કરે.
જો અમારે વીર તો જો, વીરની મેસ, એની મમ્મી મેસ કરી આખું મોં કેવું કર્યું જો તો બ્લેક બ્લેક બ્લેક. એ અહીંયા પર આગળ અહીંયા લગાવ્યું, અહીંયા લગાવ્યું. એટલે ના કહું છું કે મેં મેસ નહીં લગાવવાની રીતિકા,
છોકરાને મેચ લગાવી છે.
એવું નહીં, પણ મેસ નહીં લગાવવાની. જો આખું મોં એનું બ્લેક બ્લેક થઈ ગયું છે. જો એ આ કેટલું બધું ડોટ ડોટ થઈ ગયા. જો તો પીવું શું કર્યું ભાઈ?
ઓ my God.
જો આ તું શું ખાવ ભાઈ? સોયાટિક? રૂહી કઈ ગઈ?
ગામે ગઈ.
ક્યાં ગઈ?
ગામે.
ગામે. આ કયા ભાષા લઈને આવી હે સંજુડી?
સંજુડી જેવી અવાજ કરો છું.
હા બોલજો, સંજુડી જેવી ભાષા બોલતો મને ખબર પડે.
શું સર તારા હું લુગડો ધોવા આવી છું સંજુડી.
ઓહો, કઈ કા લુગડો ધોવા આવીશું તું
તારા ઘેર લુગડો ધોવા આવી છું સંજુડી.
સંજુડી? હે હવે મંજુકાન બોલાવું
બોલો.
તને, એમને મારી નાખશે ભૂતના પેટની. એવું બોલે નહીં સંજુડી?
એવું નહીં બોલા, ભૂતના પેટી તને મારી કાઢું.
હવે મામલો મેદાને સડ્યો છે, ખબર ને તને?
ખબર છે, મને બધુંય ખબર છે.
વીર, તું મોટો થઈને મસ્તી કરીશ આવી? હે વીર? જોઈ લો બ્લેક. હવે આ બધું નુખી નાખી ગયા. ચલો હેડો.
તો બી સાફ કરી લે, સાફ કરી લે.
હા, એ હસ્યો, મેં વિડીયો ચાલુ કરી, હસ્યો, એ હસ્યો, એની બોન જોડે મસ્ત હસે છે.
બીજો રૂહી મરી ગયો.
એ હસ્યો, કાનુડો હસ્યો. જોઈ લો મિત્રો, આજનો લુક અમારી રૂહીનો.
ચંદ્રમુખીનો લુક આજે રૂહીએ બનાવ્યો છે. અને આ બધું શું ખાઈને આવ્યો તું બજારમાંથી? હે, ગુલ્ફી ખાઈને આવ્યો તો?
તાર શું ખાવાનું? શું ખાવું તારે ભાઈ?
શું ચોકોબાર ખાધો તો? હે, પપ્પા માટે ના લાવી ચોકોબાર? આ વીરે એવું મોં કર્યું છે ને ત્યાં એવું મોં કર્યું છે. અને આ વાર માર બોલ દો બેટા. હા, તો જો મિત્રો, મસ્ત મજાની બે પોટલી છાશ આવી ગઈ છે. અને આ કોબીજ, કોબીજ ને કોબીજનું શાક બનશે, જોડે ટામાટર છે, ટમાટર. રીતેને ખબર નથી કે શું લાવશે, પણ આજે કોબીજનું શાક બનવાનું છે અને જોડે છાશ અને ઘઉંની રોટલી હે ને, કે બાજરીના રોટલા?
ઘઉંની રોટલી.
ઘઉંની રોટલી, ઓકે. છાશ ના પીવાય બેટા, ના ના પીવાય, આ તો દૂધ છે, ના પીવાય.
બેટા.
ઓ ભાઈ, જો આ શું છે? દ્રાક્ષ નહીં ખાવી?
દૂધ હોય.
ઓ, ચોકોબાર તું ખાવું છે એમ? ઓ, છાશ રીતે ના પીવાય, નીચે વેરાશે, નીચે વેરાશે, એવી રીતે ના પીવાય બેટા. લાવ ગ્લાસ લેતા, લાવ ગ્લાસ લેતા આવું. જો મિત્રો, સાંજના 6:30 વાગવા આવ્યા છે અને રીતિકા શાક ભાત બનાવવાની તૈયારી કરે છે. નહીં, શું લસણ લઈ જવું છે?
હા, લસણ ફોલું છું.
ઓકે. અને મારી રૂહી પીહુ તો ફળિયામાં રમવા ગઈ છે. જો કે 6:30 વાગવા આવ્યા છે રાતના અને વાતાવરણનો એટલો બધો પલટો આવી ગયો છે. પીહુ રમીને આવી ગઈ. રમવા નહીં ગઈ તું?
ગઈ.
કેમ?
પવન ખવાય.
પવન ખાવા આવી, બોલો. એનું શું થાય છે?
પરસેવો થાય છે. પરસેવો, પણ મને તો ગરમી નહીં લાગે, મને તો ગરમી લાગે છે.
શું વાત છે સંજુડી, આને તો ગરમી લાગે.
જો આ લેડા જો.
કઈ રહેલા? હા હા, અરે અરે પડશે, જો દેખાઈ ગયો. ખેતરમાં કામ કઈ આવી નહીં તું તો?
ખેતરમાં નહીં, ઘરે તારમાં રમું છું. એટલે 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 હેલો, શું કહો છો? આવું છું ડુગુ બેન વંશિકા છે ને એ.
અને એમની દુઃખું તો આ રહી જવો હતો, ખાલી ખાલી ફોનમાં વાત કરે.
હા, સાચી તારા હારું.
તારા જેવી પાગલ કોઈ નહીં. બોલ, કાલે પરીક્ષા છે અને અત્યારે ગેમ રમું છું, તૈયારી કરી તે?
હા.
કાલે કયું પેપર?
કેટલી વાર કહું ભગવાન, કાલે ઇંગ્લિશ નું છે.
ઇંગ્લિશનું સ્પેલિંગ આવડે તને?
હા.
બોલ તો.
નથી આવતું.
તો પછી પેપરમાં શું લખવાની તું?
અરે સ્પેલિંગ લખવાના છે, ટ બ ક.
ટબ કપ ન બબ એવું બોલો.
હા, એવા સ્પેલિંગ.
અને આ કયા ગેમ છે પીયુ?
રમવાની છે ગેમ.
તું શું રમું છું ગોંડી? રૂહી, રૂહી કઈ ગઈ? રૂહી કઈ ગઈ? રૂહી યાર, આખો દિવસ રખડ રખડ પણ વાંચવા તું બેસી.
પણ મારા બાપુજી, મેં બપોરે વાંચેલું, અત્યારે ત્રણ વાર વાંચ્યું. બાપુજી માર્યો.
ઓ બાપરે, બહુ ગુસ્સે થઈ ગઈ તું તો.
હમણાં જ ત્રણ વાર વાંચ્યું છે બાપુજી,
ઓ બાપરે,
મામીજી, ભેમજીજી, મામાજી, ભમાજી
શું વાંચ્યું તે? કશું આવડી ગયું તને?
વાંચ્યું કહેવાય કે વાંચ્યું?
વાંચ્યું છે.
હા, બોલતા શીખો.
કશું આવડે છે તને?
હા, આવડે છે. હા, બધું આવડે છે.
શું આવડે છે? હા, ચલો બોલો, શું વાંચ્યું?
નથી બોલવું મારે.
એક સ્પેલિંગ તો બોલી બતાય. એક સ્ક્વેર
T U B tap.
હા,
શું?
T U B tap.
ચલો બીજું સ્પેલિંગ બોલ કંઈક.
બેડનો બોલ, બેડનો.
બેડનો બોલ, bed.
B E D bed.
ઓ બાપરે. ચલો પોપનો બોલ.
C O B cop.
હા, ઓ
અલી ગોડી પોપ.
મને નથી આવડતો એનો.
જો ચલો ના પાસ.
કટનો બોલ.
કટનો બોલ, cut.
C U T cut.
Cut. પછી put.
P U T put.
PUT put. Okay, nice. ચલો આવડી ગયું. પણ વાંચો બેસ ચાલ.
ના
કેમ?
ના એટલે ના.
ઓ બાપરે, બહુ ગુસ્સે થઈ ગઈ. તો જો મિત્રો, આ છે કેસુડાના ફૂલ. હું તમને આવતીકાલના બ્લોગમાં બતાવવાનો છું કે પેસ્ટ હું બનાવવાનો છું. જો કે કેસુડાના ફૂલ અને મસૂરની દાળ એ બે મિક્સ કરીને મિક્સરમાં મિક્સિંગ કરીને હું એક મસ્ત મજાનો પેસ્ટ બનાવવાનો છું, સોરી. અને આવતીકાલના બ્લોગમાં હું સંપૂર્ણ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવવાનો છું એ પ્રોસેસ. સો આવતીકાલનો vlog તમે જરૂર જોજો. આ vlogમાં તો હું તમને ખાલી કેસુડાના ફૂલ જ બતાવવાનો છું. જો કે ખેતરમાંથી વીણી વીણીને મેં ભેગા કર્યા છે આ કેસુડાના ફૂલ. તને ખબર છે કે આ પેસ્ટ કઈ રીતે બને?
ના,
ઓકે, હું તમને આવતીકાલે બતાવીશ. તો રીતિકાને પણ ખબર નથી કે આ પેસ્ટ કઈ રીતે બને, પણ મેં યુટ્યુબમાં જોયું હતું કે આ કેસુડાના ફૂલ અને મસૂરની દાળ એ બે મિક્સિંગ કરીને એનો પાવડર બનાવવાનો આવે છે અને એ પેસ્ટ બનાવીને ચહેરા પર, સ્કિન પર લગાવવાથી જે પણ આપણી જે પણ ડેડ સ્કિન હોય એ એક્ટિવ થઈ જાય અને સારી રીતે લાઇટિંગ પણ આપે.
મામા, એક વાત કહું? મામા, એક વાત કહું?
શું છે?
આપણે એક વસ્તુ બતાવું.
સુમાની જોવી. ચલો અહીંયા એક
મને છે ને વાયરસ આની છે.
શું આવવાની છે?
વાયરસ.
અલા એટલે વારિસ નહીં, બારિશ, બારિશ.
વાયરસ કે વાયરી? બારિશ,
વાયરસ.
હા હા, એટલે અચાનકથી આ એટમોસ્ફિયર ચેન્જ થઈ ગયું છે, આપ જોઈ શકો છો.
બારિશ કે બોલ.
જુઓ, કેમ કે અહીંયા જોયું એમાં વરસાદ આવી શકે એવું છે, પણ આ વારિસ ક્યાં છે?
આપા બતાવ એ પા
હું બારિશ કહું છું, વારિસ ના કહેવાય. શું કહેવાય?
વાયરસ કહેવાય.
અરે બારિશ.
આ ભણવા જાય, ભણવા
વાયરસ.
જો આ ભણવા જાય છે પાછી.
જાય કે ભણવા ચાલે જાય?
બારિશ કહેવાય, બારિશ બોલ.
વાયરસ.
અને ઇંગ્લિશમાં શું કહેવાય? જો જો આ ઇંગ્લિશ રેન કહેવાય.
વાયરસ.
શું કહેવાય?
રેન.
શું યાર.
રેન વાયરસ.
ઇંગ્લિશ મીડિયમ.
હા ઓકે, તો ચાલો મિત્રો, હવે આ vlog મેં આટલું કાફી છે, કેમ કે આ કેસુડાના ફૂલ તો અત્યારે મારે સુકાવી દેવા પડશે. કોઈ અડીશ નહીં, કેમ કે
તમારું માથા તાપ કઈ તમે કાઢ્યો?
તાપ તો એવું નથી, પણ સૂકવી દીધા છે, એનો કડક જ છે, જો એકદમ કડક જ છે. હવે આવતીકાલે મિક્સિંગમાં મસૂરની દાળ અને આ મૂકીને આપણે પેસ્ટ બનાવી દઈશું. તું લગાવીશ? હે, આનાથી ભૂરું થવાય. લગાવીશ તું?
હા, હાથો પે, પીઠ પર, પગ પે, ગાલો પે.
ઓકે, ગાલો પે. ઓય, એવું ના કરે, અડીશ નહીં, અડીશ નહીં બેટા.
અલા.
ચલો મિત્રો, આપણે આ મૂકી દઈએ છીએ અહીંયા, કેમ કે રૂહી બહુ હેરાન કરે છે.
અહીંયા મૂકી દીધું છે આપણે. હવે મિત્રો, આવતીકાલના હું બ્લોગમાં તમને બતાવવાનો છું સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ રીતે પ્રોસેસ કે કઈ રીતે કેસુડાના ફૂલથી અને મસૂરના દાળથી પેસ્ટ તૈયાર થાય છે. તો આ બ્લોગમાં આટલું જ કાફી છે. તો આ બ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સાંજ પડવા આવી છે અને અહીંયા એટમોસ્ફિયર પણ ચેન્જ થઈ ગયું છે. જો કે વરસાદ આવી એવી શક્યતા છે, પણ નથી આવવાનું ખબર છે, પણ વાદળ છવાઈ ગયું છે. તો કોઈ નહીં, આ vlog અહીં હું એન્ડ કરું છું અને આ vlog સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના મજેદાર બ્લોગમાં.